शाम बादशाह सुलेमान के दरबार में आम जनता के मसले सुलझाए जाते थे।
આમ છે.
लोगों के साथ एक छोटा सा।
તો ફાઇનલી આ નિશાળ છે ને આપણા બધા ભાઈઓ છે ને વાંહે કઈક કાર્યક્રમ હાલી રહ્યો છે. ને જોવો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. કેમ છો મિત્રો બધા? મજા મજા મારે છો? મસ્ત મજાની ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય શ્રી રામ બધાને. તો આજ ફાઇનલી આપણે નીકળી ગયા છીએ પાછા khokho રમવા માટે. અને જોવા બધા આપણા ભાઈઓ ડબ્બામાં ઉરાઈ ગયા છે ના, એક તો અહીંયા છે. તો મિત્રો આપણે તાલુકા કક્ષાએ તો જીતી ગયા, પણ હવે જિલ્લા કક્ષાએ જવાનું છે રમવા આપણે. અને જો અમારા ગામનો નજારો કાંઈક આ વાડીનો મસ્ત મજાનો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને તમને મજા આવશે. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો જંગલ આવી ગયું, તમે જોઈ શકો છો મસ્ત મજાનો નજારો તમે જુઓ. ના આપણો કરસનિયો આવ ઘોડો માણસ ના જો કઈક બોલ બોલ બે શબ્દ ના પાડે ભાઈ, શરમાવી છોકરો હે. ને આ જો મજામાં હોય જ ને કાકા.
કેમ છો ગાઈસ, મજામાં ને?
ને હલકો જો કઈક મસ્ત મજાના એવું જંગલ હે, નજારો, સિંહ બી તો રહેતા નહીં, નકરે જાય.
આનો નજારો દેખાય, આનો નજારો દેખાય.
નજારો ફૂલ મસ્તી નો હે.
અતુલ ભાઈ, અતુલ, આનો નજારો કે મજાનો મધર તો તમને ના ગમે.
તો મિત્રો જો આ મસ્ત મજાનું જો રોડ મસ્તી નો બને. અને જો કેવું લાગે નજારો ફૂલ મસ્તી નો હે ને.
હા,
અને જો એ પોરું કરે અત્યારે તો હજી એવું હે. હાલકો કપા બપા હારા હે, હાલકો વાંધો નહીં આવે વરસાદ થઈ જાય તો, નકર તો પછી મરી જવાની શક્યતા ફૂલ હે.
અત્યારે ફૂલે ફૂલ તડકો છે કે.
અને સ્કૂલ તો તમને આમ દેખાતી છે પણ નથી દેખાતી, હાલો થોડીક દેખાય. આ તો ફાઇનલી આપડા કાળી માસી આવી ગયા છે. હાય કાળી માસી, મસ્ત મજાના હે કાળી માસી. જો હાઈ લાવે ને બાકી.
હા બ્રજા,
ના બાપા જો લાકડી લઈને આવ્યા, ફૂલ નજારો ફૂલ ને જો આપણે આપણે ચારતા જ તા કાલે આપણા વ્લોગમાં આવું આવી ગયું છે કઈક કાળી માસી નું. હા એમ મિત્રો જો મસ્ત મજાના લગ્ન પ્રસંગ ને એવું બધું રાખવામાં આવે છે.
પાર્ટી પ્લોટ છે.
અને જો આ પાર્ટી પ્લોટ મસ્તી નો છે, આ જેઠા બાપાની વાડી એટલે. અને જો ઝાડવા પણ એવા મસ્ત મજાના હે મિત્રો. એવું હે ને હજી તમને આગળ તો એવી મજા આવશે ને કે જોરદાર. હજી અમારું તો મેન પ્લોટ તો હજી બાકી જ છે. ને આવા જો આ ટોપા બોપા પહેરીને આવી ગયા, પણ એ મોટા હંતાડે કાંઈ નહીં. ને અહીંયા ભૂત થતું તેવી વાત સંભળાય કે જુઓ. તો ફાઇનલી જો આ સ્કૂલ આવી ગઈ છે મસ્ત મજાની, ને ફૂલડા પણ મસ્ત મજાના છે. અને જોવો આ પણ દેકારો એટલો કરે ને મિત્રો, મજા જ નથી આવતી. ને આમ ચોમાસાનું આમ દિવસ એને એટલે આમ થોડુંક આમ મસ્ત નું આમ હરિયાળી લાગે આમ થોડી થોડી.
એટલે હવે નિશાળ થોડીક જ વારમાં આવવાની છે અને તમને અહીંયાનો મૂળ અમારો ખોખોનો નજારો બતાવું. અને હવે કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો.
આ બધા વ્લોગ મોકલી
આઈ અરે
એક
હા, કરતા જ કે હા.
આવી જાય ટાઈમ.
તો હેલો ગાઈસ, આપણી સેવન્ટીની ટીમ આવી ગઈ છે ને આપણા જ સ્કૂલના વિદ્યાર્થીઓ છે. તો હાલો, તો એ બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ને જો બધા વિદ્યાર્થીઓ આમ જિલ્લા કક્ષા આવી ગયેલા ને આપણા ભાઈબંધ. ને જો આપણો પણ વારો છે, પણ થોડીક વાર પછી. ને આ જુઓ ને કન્ટિન્યુ બન્યા રહેજો.
અરે કરશન, ફાઉલ ફાઉલ ફાઉલ. ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, એટલે ઓલી બાજુ. બચ્ચું સારું રમે હે, બચ્ચું સારું રમે. ફગાઈ દીધો જો હાલા નો હાલે કરશે.
નવ મિનિટ તો પાછી ખેંચી લેવાશે આરામ. હા, એલા ભાઈ ભાગ ભાગ ભાગ. ઉમા ટેણી આનો કરતા હારું.
હો દે હે આને
હરદીપ બેસ્ટ
એટલે હવે ધ્રુવ એમ હોય ભાઈ મને કાકા આવે.
ઓલાને પાણો લાગ્યો.
કર લે.
ન્યા ન્યા રમે.
દોડેલા.
હા બુચિયા વાહ.
વાહ,
અરે
સંદીપ રેડી હાલે તારા.
આ ઓલી નિશાળ વગર તો આ આમ આમ કરો.
ઉપર ઉપર ખોદ્યો.
આને એકને ખેંચવાનું હોય વધારે વધારે.
બસ સારું રમે.
તો ફાઇનલી મિત્રો આપણે હારી ગયા છીએ અને મસ્ત મજા અને આપને લાગી ગયું છે પગમાં મિત્રો, લંગડ થઈ ગયેલો. અને જો નાલકો બધું હાલી રહ્યું અને આ બધા જો આપણે હારી જ ગયેલા માણા હી. તો હવે ઘરે જાય છીએ. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. નાલકો કંઈક હાલી રહ્યું છે જુઓ.
दूर दूर के देशों में भी बादशाह के न्याय के चर्चे होते थे। लोग उन्हें न्यायप्रिय सुलेमान के नाम से भी जानते थे। हर शाम बादशाह सुलेमान के दरबार में आम जनता के मसले सुलझाए जाते थे।
આમ છે. તો ફાઇનલી આ નિશાળ છે ને આપણા બધા ભાઈઓ છે ને વાંહે કંઈક કાર્યક્રમ હાલી રહ્યો છે. ને જુઓ
आपकी क्या समस्या है, बताइए मुझे। आप दोनों यहाँ क्यों आए हैं?
ગ્રાઉન્ડ પણ મસ્તીનું છે.
महाराज, प्रणाम महाराज। महाराज, मेरा नाम।